ભાવનગરના સિદ્ધસર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે કેન્દ્રીય રાજ્યમંત્રી નિમુબેન બાંભણીયાની ઉપસ્થિતિમાં સાંસદ ખેલ મહોત્સવ 2025નો સમાપન સમારોહ યોજાયો હતો. આ પ્રસંગે રાજ્યસભાના સાંસદ રામભાઈ મોકરિયા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. મંત્રીએ જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વિઝન અને ખેલો ઇન્ડિયા જેવી યોજનાઓથી દેશમાં સ્પોર્ટ્સ ક્ષેત્રે ક્રાંતિ આવી છે અને ગ્રાસરૂટના ખેલાડીઓને આંતરરાષ્ટ્રીય લેવલ સુધી પહોંચવાની તક મળી છે. આ ખેલ મહોત્સવમાં 1.78 લાખ જેટલા વિશાળ સંખ્યામાં ખેલાડીઓએ રજીસ્ટ્રેશન કરાવ્યું હતું. 12 જેટલી વિવિધ રમતોમાં 51 વર્ષથી ઉપરના વયજૂથથી લઈને બાળકો અને 500 જેટલા દિવ્યાંગ ખેલાડીઓએ પોતાની પ્રતિભા દેખાડી હતી. મહાનુભાવોના હસ્તે વિજેતા ખેલાડીઓને ટ્રોફી અને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા.
મોદી સાહેબને આ તકે આપના મંચના માધ્યમથી આપણે ધન્યવાદ, આભાર પ્રસ્તાવ કરીએ છીએ કે મોદી સાહેબે આખા દેશમાં સ્પોર્ટ્સની જે એક્ટિવિટી છે ને વધુ ઉજાગર કરવા માટે જે જિલ્લામાં, દરેક જિલ્લામાં આ રમોત્સવ ઉજવાઈ રહ્યો છે, ખૂબ આનંદની વાત છે. ને આવનાર સમયમાં કોમનવેલ્થ વગેરે જે ગેમો આવવાની છે દેશમાં, એની તૈયારી રૂપે જાણે અત્યારથી જ આપણો માહોલ એવો બની ગયો કે બધા જ લોકો હોર્સભેર જોડાણા અને ખાસ સ્પોર્ટ્સમેન સ્પિરિટ આવે. પાર્ટીમાં પણ સ્પોર્ટ્સમેન સ્પિરિટ છે અને આપણા વિકલાંગોને સૌથી પહેલા પેલા કે નીમુબેને પહેલે દિવસે અમે જે ઉદ્ઘાટન કર્યું હતું એ વિકલાંગ લગભગ 500 લોકો ભાઈઓ બહેનોએ ભાગ લીધો હતો, એને પણ હું મારા ધન્યવાદ આપું છું.
આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના દૂરદર્શી વિઝન અને ભારત સરકારના કેબિનેટ મંત્રી, રમતગમત મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયા સાહેબના નેતૃત્વમાં અમારી સરકારે યુવા પ્રતિભાને ખેલવા અને ખીલવાનો અવકાશ આપી રહ્યા છે. સમગ્ર દેશની અંદર સાંસદ ખેલ મહોત્સવ 3 મહિનાથી સતત ચાલી રહ્યો છે અને એના ભાગરૂપે આજે સમાપન છે. અને આ સમાપનમાં આપણા આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, વૈશ્વિક નેતા, લોકપ્રિય નેતા મોદી સાહેબ આપણી સાથે આજે વર્ચ્યુઅલ તમારા બધાના ઉત્સાહમાં વધારો કરવા એ આપણી સાથે 11 વાગે, લગભગ 11 વાગ્યાના સમયે એ જોડાવાના છે. આજે સાંસદ ખેલ મહોત્સવ અત્યંત ગૌરવ અને આનંદપૂર્ણ સમાપન સમારંભ થયો છે, ત્યારે આપ સૌને ખૂબ ખૂબ હૃદયથી હું અભિનંદન આપું છું.